ગુજરાત કક્ષાએ ખેલ મહાકુંભમાં હોકી સ્પર્ધાની અંદર રાજકોટ હોકી ટીમે શ્રેષ્ઠ પ્રદર્શન રજૂ કર્યું હતું, જેમાં રાજકોટ હોકી ટીમને ખેલ મહાકુંભમાં સિલ્વર મેડલ મળતા શહેર પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાએ તમામ ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી અને આ તકે રાજકોટ હોકી ટીમના કોચ મહેશ દિવેચાને બ્રિજેશ કુમાર ઝાએ ખાસ બિરદાવ્યા હતા.
ના ભાઈ યાર, સવાર સાંજ આવી જ વાતું.
ગયો.
छोड़ दिया तो हम भी छोड़ ही देंगे ना। तू साले, तू तो अभी फिट है, फिर भी नहीं खेल रहा है।
પહેલો મેચ કેમ રમ્યા, બીજો મેચ કેમ રમ્યા, ત્રીજો મેચ કેમ રમ્યા, ઈ જ કહેવાનું છે આપણે. કોણ બોલશે? બોલો જલ્દી. હા.
બાઇટ કોણ આપશે?
બાઈક ગમે એક જણો. હાલો, તમે કયો ને લેવડાવી દો.
અ, બહુ સારા મેચ રમાણા હતા. રાજકોટ સિટીની ટક્કર અ, જેમ કે વલસાડ સામે હતી, બરોડા સિટી સામે હતી, એકેડમીની ટીમ સામે હતી, પછી લાસ્ટમાં ફાઇનલ પાછી બરોડા સિટી સામે મેચ હતી. બધા મેચ પાંચ અમે મેચ રમ્યા. બધા મેચ સારા લેવલે અને સારી આખી ટીમ પરફોર્મન્સથી રમ્યા છીએ અને બહુ જ સારું પરફોર્મન્સ રાજકોટ સિટીનું હતું અને બહુ જ સારી રીતના અ, ખેલદિલી બતાવીને રાજકોટ સિટીની ટીમ રમી છે.
અને કયા કયા ઝોન?
અ, અમારું સેકન્ડ પ્લેસ આવી છે, સિલ્વર મેડલ. ફાઇનલ મેચમાં બરોડા સિટી વર્સિસ રાજકોટ સિટી હતું. લાસ્ટ મુમેન્ટ સુધી કઈ ટીમ જીતશે એ કોઈ કહી શકે એમ જ નહોતું. લાસ્ટ મુમેન્ટમાં પેનલ્ટી સ્ટ્રોક મળ્યું બરોડા સિટીને અને અમારે બે એકથી અમારો હાર થઈ, એટલે કે અમે સિલ્વર મેડલ ઉપર આવી ગયા. ગોલ્ડ મેડલમાં કહી શકે એમ નહોતા કે કોણ ગોલ્ડ મેડલ લઈ જશે. લાસ્ટ મુમેન્ટ સુધી એટલો ટક્કરથી મેચ ચાલી હતી.
આપ એક પ્લેયર છો.
જી.
ખેલ મહાકુંભમાં કઈ પ્રકારની ફેસિલિટીઝ ક્યાંક સરકાર આપે છે?
ફેસિલિટીઝ સરકારે સારી આપવી જોઈએ, પણ દાહોદ દેવગઢ બારિયા ખાતે જ્યાં મેં રોકાયેલા હોસ્ટેલમાં, ત્યાં એટલી બધી સારી ફેસિલિટીઝ નહોતી મળી શકી અમને. પણ હશે હવે, એ તો જે ગવર્મેન્ટે વિચારવાનું છે. પણ અમારી ટીમે તો પ્રદર્શન અમારી અલગ અલગ રીતના બધા એકબીજાને પ્રોત્સાહન આપીને જે કાંઈ અમારે બહારથી સોર્સિસ કરીને જે કરવું પડતું, મેં બધું અમારી મેનેજ કરેલું અને બસ ટુર્નામેન્ટ બહુ સારી અમે રમ્યા. બહુ સારું અમારું અભિપ્રાય એના માટે સારું છે. ટુર્નામેન્ટ ગ્રાઉન્ડ સારું હતું અને બહુ સારી ખેલદિલી રમી શક્યા.
કેટલી મહેનત જોતી હોય છે આ પ્રકારની?
મહેનત બહુ બધી જોતી હોય તે હોઈએ છીએ. જેવી રાજકોટમાં અમને ફેસિલિટી મારા કોચને એ લોકો પ્રોવાઈડ કરે છે, હજી એમાં પણ અમારે ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે. હજી અમને ગવર્મેન્ટ સપોર્ટ કરે કે જે કોઈ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ છે એ બધા અમને સપોર્ટ કરે એવું અમે અ, મારા દ્વારા.